જય માતાજી મિત્રો, જય રામાપીર. ના ડભોઈથી વાઘોડિયા રોડ જઈ રહ્યો છે અને રામદેવપીરનું મંદિર છે, તે મારા પપ્પાએ બનાવેલું છે. અને જોઈ શકો છો, ખુદ મારું જ મંદિર છે અને રામદેવપીર મહારાજનું મંદિર બનાવ્યું છે. તો આપણે રામાપીરનું દર્શન કરીશું. પણ તમે જોઈ શકો છો, ડભોઈ રોડ જાય છે. આ વાઘોડિયાથી આવો છો ત્યારે રસ્તામાં મંદિર છે અને ડભોઈથી આવો છો ત્યારે પણ રસ્તામાં અમારો મેરલો છે, સરસ મજાનો મેરલો છે અને રામદેવપીર મહારાજ બિરાજમાન છે. તો આપણે રામદેવપીર મહારાજના દર્શન કરીશું મિત્રો. તમે જોઈ શકો છો, એ મારા પપ્પાનું પણ મંદિર સરસ મજાનું બનાવ્યું છે અને સરસ મજાના ફૂલો પણ છે અને આખો મેટલો અમારો છે મિત્રો, બધા જ ઘર અમારા છે. તમે જોઈ શકો છો. અને રામદેવપીર મહારાજના દર્શન કરાવીશું તમને. પહેલાં મારા પપ્પાના દર્શન કરી લો. જો, મારા પપ્પા છે આ, એમણે મંદિર બનાવ્યું હતું. રામદેવપીર મહારાજના ભગત હતા, ખૂબ ભક્તિ કરતા હતા અને ભગવાનના ઘરે જતા રહ્યા છે. તો હવે અમે ભક્તિ કરીએ છીએ. તો જોઈ શકો છો, રામદેવપીર મહારાજના દર્શન કરાવું તમને. તો ચાલો આપણે દર્શન કરીએ. તો રામદેવપીર મહારાજના દર્શન તમને થઈ રહ્યા છે. તો આપણે મંદિરની જારી ખોલીને અંદર પ્રવેશ કરશું. તો રામદેવપીર મહારાજના દર્શન થઈ ગયા છે. આ રામદેવપીર મહારાજની મૂર્તિ, હરજી ભાતીની લાલીબાઈની મૂર્તિ છે. તમે જોઈ શકો છો, ભક્તો દર બીજે આવતા હોય છે. બીજ પૂનમ ભરવા ઘણી બધી પબ્લિક આવી રહી છે. અને આ ફોટો મારા પપ્પાનો છે, તમે જોઈ શકો છો, મંદિરમાં લગાવ્યો છે. ભક્તો ઘણા બીજ ભરવા આવતા હોય છે. પણ ભગવાનનો ફોટો છે, પણ ભગવાનનો ફોટો છે. બીજો ફોટો આ હનુમાન દાદા છે, હનુમાન દાદાની મૂર્તિ છે. આપણે ગણપતિની મૂર્તિ બાજુ જઈશું, તમને ગણપતિની મૂર્તિ પણ બતાવીએ. તમે જોઈ શકો છો, ગણપતિ દાદાની મૂર્તિ છે. રામદેવપીરના દર્શન કર્યા. વિડીયો કેવો ગમ્યો મિત્રો કહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો. રામદેવપીર મહારાજના દર્શન કરો અને ધન્ય થાવ જીવનમાં. અને ક્યારેક આવો તો મંદિરના દર્શન કરજો, રામદેવપીર મહારાજના દર્શન કરજો. અને આ અમારી માતાજીનું મઠ છે, મેલડીમાં બ્રહ્માણી માતાજીનું મઠ છે. તમે કેવો લાગે વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો. અને એકદમ લીલી લીલી છંભાળી છે, આ ગ્રાઉન્ડ છે, ત્યાં છોકરાઓ રમતા હોય, બીજ ભરવા આવે, પૂનમ ભરવા આવે ત્યારે છોકરાઓ રમતા હોય, અહીંયા બેસતા હોય. આ રોડ પર તમે આવી શકો છો.